સુરત શહેરમાં આધેડ વયના પ્રેમનો કરુણ અંજામ આવ્યો પ્રેમીએ જ પ્રેમિકાને કેરોસીન છાંટીને હત્યા કરી કતારગામ લલિતા ચોકડી પાસે પ્રેમીએ પ્રેમિકાને કેરોસીન છાંટીને સળગાવી દીધી જેથી મહિલાનું મોત નિપજ્યું મહિલાને બે સંતાનો પણ છે હાલ પોલીસે આરોપીને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે કહેવાય છે કે પ્રેમમાં શંકાને કોઈ સ્થાન હોતું નથી પરંતુ કતારગામ વિસ્તારમાં રહેતી પચાસ વર્ષી રાધાબેનનું સરગી જતા મોત નિપજ્યું પ્રેમી સંભુ દ્વારા જ પ્રેમિકા મહિલાને સળગાવી દેવામાં આવી મૃતક મહિલાને બે સંતાનો છે મૃતકના પ્રેમીએ જ હત્યા કરી હતી મહિલા અન્ય સામે પ્રેમ સંબંધમાં હોવાની શંકામાં હત્યા કરવામાં આવી મોડી રાત્રે સળગાવવાની અને હત્યા કરવાની સમગ્ર ઘટના બની હતી આ અંગે જાણ થતાં જ કતારગામ પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે જોકે આ બંને બાળકો હાલ નોધારા થઈ ગયા હોવાથી પરિવારજનો વ્યથિત થઈ ગયા બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત ગઈકાલે રાત્રે કતારગામ લલિતા ચોકડી ખાતે એક ખૂનનો બનાવ બનેલ છે જે બનાવ અનુસંધાને આ કામના ભોગ બનનાર બેનની દીકરીએ કતારગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ કતારગામ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી હાથ ધરેલ છે આ કામે બનાવની હકીકત એવી છે કે આ કામના જે આરોપી જે છે એમની શંભુભાઈ ભૂરિયા કરીને એની મરણ જનાર સાથે છેલ્લા આઠેક વર્ષથી પ્રેમ સંબંધ હતો આમ એને કહીએ લગ્ન સંબંધ લગ્નતર સંબંધ હતો એના પછી એ સાત છેલ્લા આઠેક વર્ષથી સાથે જ રહેતા આવેલા અને ગતરોજ અને એના આગલા દિવસે એટલે કે સત્તર તારીખે ફરિયાદી ની માતા અને આ આરોપી વચ્ચે આ જે ભોગ બેન છે એના આરોપી સિવાય અન્ય વ્યક્તિ સાથે આડા સંબંધ હોવાની લઈ બાબતને લઈને ઝઘડો થયેલો જે અનુસંધાને ઉશ્કેરાટમાં આવી આ કામના આરોપીએ ગઈકાલે રાત્રે ફરિયાદી બેન ઉપર જ્વલનશીલ પ્રવાહી નાખી અને તેને સળગાવી મોતને ઘાટ ઉતારેલ છે જે અનુસંધાને ગુનો રજિસ્ટર થતાં સ્થાનિક પોલીસે ત્વરિત કાર્યવાહી હાથ ધરી આરોપીની ગુનાના કામે ડિટેન કરી આગળની તપાસ હાથ ધરાવી છે